જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, આજનો એક સરસ મજાનો પ્રશ્ન. ભારતીય સેના, વાયુસેના અને નૌકાદળની સેના, આ ત્રણેય સેના એટલે કે આ ભારતની મુખ્ય ત્રણ પાંખોના સર્વોચ્ચ વડા કોણ હોય છે? આ ત્રણેય સેનાના મુખ્ય વડા કોણ હોય છે એ તમારે વિચારીને કહેવાનું છે. ચાલો, જેમને આવડે એમણે આપવાનો જવાબ. બોલો તો ભાઈ જયદીપભાઈ.
વડાપ્રધાન.
ના, વડાપ્રધાન ના હોય. ચાલો, એ નહીં આવે. બોલો તો ભાઈ પ્રિન્સભાઈ.
મુખ્યમંત્રી.
મુખ્યમંત્રી તો આપણા ગુજરાતના વહીવટી અધિકારી છે. ના, એ નહીં આવે. બોલો વિદ્યાબેન.
રાજ્યપાલ.
રાજ્યપાલ ખોટો જવાબ. બોલો તો ભાઈ ધાર્મિકભાઈ.
મુખ્ય ન્યાયાધીશ.
મુખ્ય ન્યાયાધીશ ના, એ આપણા ન્યાયના વડા છે. બોલો તો બેન.
રાષ્ટ્રપતિ.
સરસ. શું આવશે? રાષ્ટ્રપતિ. ખૂબ સરસ.